તો સ્વાગત છે ફ્રેન્ડ તમારો darshana's kitchenમાં. તો આજે આપણે કાજુ બિસ્કિટની રેસીપી જોવા જઈ કરી રહ્યા છે. તો અમે આ બધી મેં સામગ્રી લઈ લીધી છે. તો સૌથી પહેલા મેદો લઈ લઉં છું એક કપ, એને સારી રીતે ચાળી લઈશું. બેકિંગ પાવડર અંદર એડ કરી દઈશું, મીઠું એડ કરી દઈશું થોડુંક, અજમો હાથેથી ક્રશ કરીને અંદર એડ કરવાનો છે. જીરા પાવડર છે એને બી મેં થોડુંક દરદરો કૂટી લીધો હતો અને પછી અંદર એડ કરું છું વાટેલો, અને ખાંડ એડ કરી દઈશું અંદર. મોવણ માટે આપણે અહીંયા ઘી કાં તો બટરનો ઉપયોગ કરવાનો છે, તો અહીંયા હું ઘીનો ઉપયોગ કરું છું. અને હા ફ્રેન્ડ, મારે આમાં દોઢ કપ ટોટલ મારે મેદાની જરૂર પડી હતી. મેં પછી થોડોક અંદર વચ્ચે એડ કર્યો હતો, જે હું વિડીયોમાં બતાવવાનું ભૂલી ગઈ છું. એટલે આમાં ટોટલ મેં દોઢ કપનો મેદાનો ઉપયોગ કર્યો છે. તો આનો ટાઈટ લોટ બાંધવાનો છે આપણે થોડો. મેં લોટ બાંધીને તૈયાર કરી દીધો છે. આને રેસ્ટ બીટ આપવાની કંઈ જરૂર નથી, ડાયરેક્ટ જ આપણે બનાવી શકીએ છીએ. આવી રીતે હું પ્લેટફોર્મ પર આ લોટ નાખી દઉં છું અને હવે આના લુવા કરીને આપણે વણીને તૈયાર કરી દઈએ. અત્યારે આ વેકેશન ચાલે છે તો બાળકોને આખો દિવસ નાસ્તા જોઈતા જ હોય છે, એટલા માટે જ આ રેસીપી ખાસ બનાવું છું. આટલી થિકનેસ વાળી રાખવાની છે, કારણ કે આમાં ફૂલશે એટલે થઈ જશે. આ બોટલનું ઢાંકણું મેં લઈ લીધું છે અહીંયા. આ ટાઈપના હવે દબાઈ દબાઈને આપણે કાજુ શેપના બિસ્કિટ બનાવી દઈશું. અને ખરેખર ફ્રેન્ડ, ખાવામાં તો ખૂબ જ સરસ લાગે છે આ બિસ્કિટ. અને મીડિયમ ગેસે જ આપણે તળવાના છે.
આને હલાવતા રહીશું વચ્ચે વચ્ચે અને ફેરવતા રહીશું. અને ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. થઈ ગયા છે આપણા, આપણે કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગયા છે આપણા બિસ્કિટ. તો આજની આ રેસીપી પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.